જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા મોતીસિંહ કારેલા યુટ્યુબ ચેનલમાં. અત્યારે અમે ગામમાં આવી ગયા છે, આજ નરવા હતા એટલે. હવે આ શિગોતરમાં આજ તો ચોથું નોરતું સાઈડું, એટલે કીધું આજ તો હવે શિગોતરમાં સાફ સફાઈ કરી નાખે અને શિગોતરમાં લાઇટ ફિટિંગ કરી નાખે.
હમ
તમે જોઈ શકો છો મિત્રો, લાઇટો લાવેલી હતી, નરવા નતા, જેમ કે હમણે ગોગા મહારાજે બાધાને એવું હાલલ હતું એટલે સમય મળતો નહોતો અને ભણવાનું પણ ચાલુ હતું અને વિડીયો શૂટિંગ એ હમણાં એ થતું નહીં.
હમ લાઈટો લાયેલી હતી પણ નવરા નતા, એટલે વિડીયો નહીં આવતો.
ચિંતા ના કરશો મિત્રો, નોરતા પૂરા થાય એટલે તમે તાર શૂટિંગ તો ચાલુ જ થઈ જશે અને તમારા યુટ્યુબ ચેનલમાં અમારા વિડીયો આવી જશે.
હમ
હવે અમે જઈએ છીએ શિગોતર માતાએ.
આ જુઓ ગરબી આપણે. આ છે અમાર શિકોતર માતાનું મંદિર, તમે જોઈ શકો છો. ફોટો મેલેલો. તો મળીએ થોડી લાઇટ ફિટિંગ કરી, જોતા રહેજો, બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. તો મિત્રો આ છે નાગણેશ્વરી માતાનું મંદિર, તમે જોઈ શકો છો. હવે ફોટો મૂર્તિ લાવવાની છે અને આનું પણ મોટું આયોજન કરવાનું છે. મંદિર પૂરું કોમકાજ થઈ રહે એટલે તો એ પણ બતાવીશું, જાણે કરવામાં આવશે તાણે માતાજીનો હુકમ થાય તાણે
ઉદાળે નાગણેશ્વરી માતાની પ્રતિષ્ઠા કરવામાં આવશે એટલે ભવ્ય મહોત્સવ રાખવાનો છે મિત્રો. એટલે તમને પણ બ્લોગ સાથે કંકોત્રીનું આમંત્રણ મોકલી દે છે એટલે આવી જાજો.
બતાવશું. હમ પણ થશે, હુકમ થાય તાણે માતાજી.
પણ હુકમ થાય એટલે કશું માતાજીનું નહીં ઊભું રહે, જેમ કે પ્રતિષ્ઠા તો કરવાની જ છે.
હમ
જેમ કે રાઠોડની કુળદેવી જેમ કે નાગેશ્વરી માતા છે, એટલે પોચે ભયાની માતા નાગેશ્વરી માતા છે અને દરબારોનો ત્રણ ગામ પડે છે, કારેલા, ભાભર અને કપરુપુર. એ દાડે ત્રણે ગામ પણ ભેળા જ હશે. એ દાડે તમને જોવા મળી જશે કે દરબાર સમાજનું કુળદેવી માતાનું કેટલું ભવ્ય મહોત્સવ છે. અત્યારે હવે આ શિકોતર માતાની લાઇટ ફિટિંગ કરવી છે એટલે હવે આ વાયર ખરું કોરા થાય નાખી દે છે.
ભુવાજી લાઈટ કરીને આવી જાય. જોઈ શકો છો લાઈટો થઈ ગઈ કમ્પ્લીટ થઈ ગઈ.
રેડી ને તમ તો કાઢતા. તો મળીશું હવે આગળ કોક નવો. બોલો.
મિત્રો, હવે શિગોતરમાં લાઇટ ફિટિંગ કરી હવે ક્ષેત્રમાં જઈ રહ્યા છીએ.
હમ
આ છે અમારા મોતીસિંહ યુટ્યુબર, જેમ કે વિડીયોગ્રાફી અને એનામાં.
વાહ. તો જય માતાજી મિત્રો, આપણે લાઇટો કરીને ગયા હતા, એ લાઇટો થઈ ગઈ કમ્પ્લીટ અને કમ્પ્લીટ લાઇટો થવા માંડી છે. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. નવરાત્રીમાં અમે રાતના આવી ગયા છીએ પાછા. તો જય માતાજી. તો જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા હતા અને હવે નવરાત્રીમાં આવી ગયા છે. નવરાત્રીમાં પાછળ બધા નવરાત્રીમાં નવરાત્રી ચાલુ થઈ ગઈ. તો મિત્રો, રોહિત સિંહ આવી રહ્યા છે કા કા ચા લઈને આપણા માટે. ચા થઈ રહ્યો હતો કેટલીમાં, એટલે બીજો ભરીને આવી ગયા છે. ફૂલ સેવા કરી છે આજ તો નવરાત્રિમાં, ચમકે આગેવાન કરીને એટલે સેવા તો કરવી પડે નવરાત્રિમાં. તો ગોમની સેવા કરે, માતાજીનું સારું જ થાય છે. તો રોહિતસિંહ ચા ભરી છે અને વનરાજસિંહ નાસ્તો આપે છે. તો મિત્રો, આજે નાસ્તો આવી પાછો જોઈ શકો છો, વનરાજસિંહ લઈને નાસ્તો લઈને આવી ગયા છે. વનરાજસિંહ, જયભા, અર્જુનસિંહ બધા હવે અત્યારે નવરાત્રિમાં સેવામાં જ છે, કેમ કે બાર વાગી ગયા છે એટલે નાસ્તો લેવા આવી ગયા છે, કેમ કે નવરાત્રિમાં આજે ચાલુ નોરતો એ પાંચમું નોરતું છે, એટલે નાસ્તો લઈને આવી ગયા છે. તો તમે જોઈ શકો, આજ નાસ્તામાં ગોઠિયા અને ચવાણું. તો જય માતાજી મિત્રો, નવરાત્રિ હવે પૂરી થઈ ગઈ છે, તો આપણે હવે જઈશું ઘરે. તો મળશું હવે નવા બ્લોગ વિડીયોમાં. તમે જોતા રહેજો અમારા બ્લોગ, અને કાલથી વિડીયો શૂટિંગ ચાલુ કરવાનું છે, તો એમાં પણ સપોર્ટ કરજો. જય માતાજી.
હા, મારા બાબરના બગડેલા બંકા.